ચાલો બાળ દોસ્તો, આપણે પહેલો દાખલો શીખીએ. ચાલીસ વત્તા દસ, તો જીરો એટલે જીરો, ચારમાં એક ઉમેરીએ એટલે પાંચ. આપણો જવાબ થઈ ગયો પચાસ.
મિત્રો, આપણે પહેલો દાખલો શીખીએ. ચાલીસ બાકી દસ, જીરો જીરો શૂન્ય, ચારમાં એક બાદ કરીએ તો ત્રીસ. જવાબ આવ્યો ત્રીસ.
ચાલો બાળ દોસ્તો, આપણે બીજો દાખલો શીખીએ. તો ત્રીસ વત્તા વીસ, જીરો એટલે જીરો, ત્રણમાં બે ઉમેરીએ એટલે પાંચ. આપણો જવાબ થઈ ગયો પચાસ.
મિત્રો, આપણે બીજો દાખલો શીખીએ. પચાસ માઇનસ વીસ, શૂન્ય શૂન્ય શૂન્ય, પાંચમાં ત્રણ, પાંચમાં બે કાઢીએ એટલે ત્રણ. જવાબ આવ્યો ત્રીસ.
ચાલો બાળ દોસ્તો, આપણે ત્રીજો દાખલો શીખીએ. તો પચીસ વત્તા પચીસ, તો પાંચ ના પાંચ, દસની શૂન્ય, વધી પડી એક, બે ને બે ચાર ને એક પાંચ. આપણો જવાબ થઈ ગયો પચાસ.
આપણે ત્રીજો દાખલો શીખીએ. સાહીઠ માઇનસ ત્રીસ, શૂન્ય શૂન્ય નીચે, છ માં ત્રણ કાઢો તો ત્રણ. જવાબ આવ્યો ત્રીસ.
ચાલો બાળ દોસ્તો, આપણે ચોથો દાખલો શીખીએ. તો પોત્રીસ વત્તા પંદર, પોચ ના પાંચ, દસની શૂન્ય, વધી પડી એક, ત્રણ ના એક, ચાર ને એક, પાંચ. થઈ ગયો પચાસ જવાબ.
આપણે ચોથો દાખલો શીખીએ. પિસ્તાલીસ માઇનસ પંદર, પાંચ ના પાંચ ઉડી જાય એટલે શૂન્ય, ચારમાં એક જાય એટલે ત્રણ. જવાબ આવી ગયો ત્રીસ.
ચાલો બાળ દોસ્તો, આપણે પાંચમો દાખલો શીખીએ. તો સાડત્રીસ વત્તા તેર, સાતમાં ત્રણ ઉમેરીએ, સાત આઠ નવ દસ, તો દસની શૂન્ય, વધી પડી એક, ત્રણ ને એક, ચાર ને એક, પાંચ. આપણો જવાબ થઈ ગયો પચાસ.
ચાલો મિત્રો, આપણે પાંચમો દાખલો શીખીએ. તેતાલીસ માઇનસ તેર, ત્રણમાં ત્રણ જાય તો શૂન્ય, ચારમાં એક જાય એટલે ત્રણ. જવાબ આવ્યો ત્રીસ.